સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ સુરતના કડોદરામાં પાણી માફિયા રેકેટનો પર્દાફાશ થયો છે. સુરતના કડોદરા વિસ્તારમાં ગેરકાયદેસર બોરિંગ, ભૂગર્ભજળની ચોરી કરતા બેફામ પાણી માફિયાઓ ચોરાયેલું પાણી ઔદ્યોગિક મિલોને વેચાતું હોવાનો આક્ષેપ છે. સરકારને કરોડ રૂપિયાનું નુકસાન તેમજ ભૂગર્ભજળના સ્તર પર ગંભીર અસર પહોંચી રહી છે. માફિયાઓએ ધોરીમાર્ગો અને નહેરોની નીચે ગુપ્ત પાઇપલાઇનો નાખી છે. કડોદરામાં કુલ સિત્તેરથી વધુ ગેરકાયદે બોરિંગ છે. રાજ મંદિર ગેટ નજીક ચાર બોરિંગ છે તો રેલવે ક્રોસિંગ નજીક ચાર બોરિંગ નાખવામાં આવ્યા છે. પ્રિયંકા પુલિયા નજીક દસ બોરિંગ તો આશીર્વાદ વિસ્તારમાં ત્રીસથી વધુ બોરિંગ નાખેલા છે. ગેરકાયદેસર રીતે પાણી માફિયા સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.